જે મુલાકાતોનો દોર થયો એનો પુરાવો છે આ તસવીર. Mukesh Dalal જેમની મુલાકાત થઈ હતી, આખું જે ઓપરેશન પાર પાડવામાં આવ્યું તેનો બોલતો પુરાવો આ તસવીર જોવા મળી રહી છે. સીઆર પાટીલ સાથે જોવા મળી રહ્યા છે અને જે ઉમેદવારોને એક તરફ બળ પૂરું પાડવામાં આવે, બીજી બાજુ આખું જે ઓપરેશન પાર પાડવામાં આવ્યું, કઈ રીતનું આ ઓપરેશન પાર પડ્યું હોઈ શકે તેનો બોલતો પુરાવો અત્યારે સામે આવી રહ્યો છે. આ તસવીર જે અમે આપને બતાવી રહ્યા છીએ, બીએસપીના ઉમેદવાર સાથે જ જે ફોટો અત્યારે જોવા મળી રહ્યો છે, સીઆર પાટીલ તેમની સાથે જોવા મળી રહ્યા છે, બાજુમાં ભાજપનો ખેસ અને બિનહરીફ ચૂંટણી કહી શકાય, કારણ કે સુરતના બેઠક ઉપર ઇતિહાસ રચાઈ ચૂક્યો છે. લોકસભા 2024ની ચૂંટણીમાં સુરત એકમાત્ર એવી બેઠક આટલી બેઠકોમાંથી કે જે બિનહરીફ સાંસદ ચૂંટાઈ રહ્યા છે. પહેલી જીત કહી શકાય બીજેપીની લોકસભા 2024ની ચૂંટણીમાં પહેલું કમળ ખીલીને પહોંચી ચૂક્યું કહી શકાય દિલ્હીમાં, કારણ કે Mukesh Dalal બિનહરીફ. અત્યાર સુધી જે ઉમેદવારો હતા, ગઈકાલે નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય રાખવામાં આવ્યું હતું, ત્યારબાદ આજે ઉમેદવારી ફોર્મ બધા પાછા ખેંચાઈ ગયા. છેલ્લે એક બીએસપીના પ્યારેલાલ ભારતી જેમનું ઉમેદવારી ફોર્મ જે પાછું ખેંચાઈ ચૂક્યું છે. નવસારીના કોંગ્રેસના ઉમેદવાર નૈષદ દેસાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નૈષદજી, જે સુરતનો ઘાટ ઘડાયો, શું લાગી રહ્યું છે, તમે શું કહેશો?
સત્તાનો વહીવટી તંત્ર અને ચૂંટણી તંત્ર ઉપર આતંક છે, ભય, નાણાં, લોભનું સામ્રાજ્ય છે અને ખાસ કરીને ટેકેદારો પાસે વિથડ્રોવલ કરાવાયા, પછી તમામ ઉમેદવારો પાસે પાછું ખેંચાવ્યું. બસપાના ઉમેદવારને ગઈકાલથી સાચવવામાં આવ્યા, એમને પણ આ બધા ઉમેદવારો પાસે કાલે જ રાત્રે વિથડ્રો કરાવેલું. બસપાના ઉમેદવાર બહાર હતા, એને ઉંચકી લાવ્યા સત્તાના આતંકે, એને ઉંચકી લાવીને એને અત્યારે લઈ ગયા અંદર. આ ચૂંટણી નથી, હે ટીએન શેષન, હે રામ, આ ફારસ છે લોકતંત્રનું. વડાપ્રધાન મોદીને અંધભક્તો સંપૂર્ણ સરમુખત્યાર બનાવવા નીકળ્યા છે, ડિક્ટેટર હિટલર બનાવી રહ્યા છે. હે રામ, હે રામ.
નૈષદભાઈ, જો કદાચ સુરતની બેઠક ઉપર નિલેશભાઈનું ફોર્મ અમાન્ય ના રહ્યું હોત તો તેઓ ચૂંટણી ચોક્કસથી લડી શકત, પરંતુ સ્થિતિ જુદી ઊભી થઈ.
ધન્યવાદ.